મહારાજની જય, સંત ત્રિકમ સાહેબની જય. ઓમ નમઃ પાર્વતીપતિ, હર હર મહાદેવ હર. આજ રોજ મારી ચિત્રોડની મુલાકાત હોય, લોક સાહિત્યકાર રમેશ મકવાણા ધારીગીર અને એવા ત્રિકમ સાહેબની જગ્યાના મહંત પરમ પૂજ્ય સંત એવા જયંતિ બાપુની હાજરી હોય. સંતોનો સ્વભાવ અને સંતો શું છે એ જ્યારે બાપુ ત્રિકમ સાહેબની જગ્યામાં આવીએ ને ત્યારે આપને અનુભવ થાય. અને ત્યારે મારો કવિ કહેતો હોય કે માત હુવાડે એને સંત જગાડે, ઓલ ભેડવી દે ભગવાન. અમારા જયંતિ બાપુનો સ્વભાવ છે એવો, એ જાણે જને તાની ગોદ ના જેવો. એક સંત અને એક માં, આ બે સમાન છે. પૂજારી થકી પીર છે બાપ. અને એવી અમારી ત્રિકમ સાહેબની જગ્યાને જેને ખૂબ ખૂબ ઉજેડી છે એને ખૂબ ખૂબ વંદન. પણ ત્રિકમ સાહેબ તો ત્રિકમ સાહેબ હતા. મને બે શબ્દો બાપુ આજે યાદ આવે છે કે દરેક સંતોની સાથે ત્રિકમ સાહેબ છે એ દ્વારકાની યાત્રાએ જતા હતા, દ્વારકાધીશના દર્શને જતા હતા. કારણ કે સંતો નદી અને નીર એ ચલતા ભલા, સંતોની હાજરી અને બધા સંતો છે એ હોળીની અંદર હોળી દરિયો પાર કરવા જાય. એમાં કોઈ સંતે એમ કીધું કે ત્રિકમ છે એ તો મેઘવાળ સંત છે. એટલે સુત સુતના ભેદનો જયારે બાપુને દુઃખ લાગ્યો ત્રિકમ સાહેબને, ત્યારે એને કીધું કે સંતો તમે જાઓ અને હું તો હવે અંસળો પાથરીને મારી રીતે આવું છું. અને સાહેબ તેથી એમ કહેવાય છે કે ત્રિકમ સાહેબે અંસળો પાથર્યો પાણી ઉપર, પોતે આસન લગાવી અને એ ત્રિકમ સાહેબ ઠાકરને તાર લગાવીને શું કહેતા હતા, હાથમાં રામસાગર રહી ગયેલો. હા, મારો ત્રિકમ સાહેબ હતો બાપ. કે ઠાકર તું તા મેલ માઠેલી, એ તું સોય મારો એક જ બેલી. આ કાલા ઘેલા અમે એ તોળા કેવાજી અન જપજી તોળા જાપ. એ ઓલા શેઠ મારો કે સધીર તું વાલા, એ બીજા કોને કહીએ બાપ, અમે તોળા બાળ કેવાજી, એ જીવન કોના આસરે જાય. અને બાપ પછી તો ત્રિકમ સાહેબની આખી દુનિયાની અંદર વાતો થઈ ગઈ કે ત્રિકમ સાહેબ છે ને તો હંસલા ઉપર યાત્રા કરી લીધી દરિયાની, અને દરેક સંતો એમને પગે લાગ્યા કે હે ત્રિકમ સાહેબ, કાળિયો ઠાકર તો તમે પોતે છો. અને સૌરાષ્ટ્રમાં જયારે આવું જબરું નામ સાહેબનું સાહેબનું બન્યું અને ત્યારે ગિરનારની અંદર ત્રિકમ સાહેબ આવ્યા અને આંબલીની નીચે પોતે ભજન કર્યું. અને ત્યારે પોતે ભજનની સરવાણી સૌરાષ્ટ્રની બોલ્યા. કેવી બોલ્યા?